અમે જો મિત્રો ખબર આપણે તો આવા ઘઉં ના વાટી. મિત્રો બરોબરનું કાઠું પડવા માંડ્યું છે. માતાજી જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં હશો. કેમ છો મિત્રો, મજામાં છો ને? જો કિશુ ફોન લઈને આવતા રહે. આપણે પેલા વિડીયામાં તમે જોયું છે કે કિશુ ફોન ના લેતો, પણ કીધું કિશુ જો ફોન લઈને આવી ગયા છે. કિશુ હવે ફોન મેળ દેજો અને તો હું ઘઉં વાટવા જઉં રોજ.
કે
હે આપણે બઈએ નહીં, હું ઘઉં વાટવા જઉં રહું.
કે બતા તું ક્યારે આવવાનો?
હું આવીશ હોદનો આવીશ.
કેમ
તો હાલ જો તો હોદ ના જ આવે ને.
ના હોદા ના હતા, હાલ આવી જતો.
ફોન હોલે થી કે હાલ આવતા રહેજો એમ કોઈ ના હોય. અમે તો બાઇકમાં જવાના, બાઇકમાં આવવાના એટલે વાર થાય.
તો ફોન આવતા તો તો એ ના એ અમારા.
અને જો મિત્રો આપણે જેમ કે જો બટાકા ઘણા વેણ્યો અને જીરું ઘણું વાટ્યું, એનો પણ બ્લોગ તમે જોયો હશે. અને એટલે કે પહેલી વખત કોને આપણે આ પહેલી વખત જવાનું છે આપણે ઘઉં વાટવા. પહેલી વખત તો કોઈ નહીં, પણ આ સિઝનમાં પહેલી પહેલી વખત કોને, એટલે આપણે હું અને અમીરભાઈ બે જણા દહરા અને અમારા વિડીયામાં બનાવી રહેજો. જો કિશુન તો નહીં લઈ જવાના, ચમકે જો કિશુ આપણે હુઈ જાય બસમાં. કિશુ તારે આબુ છે?
અ અ અ ભાઈ.
હે તો જો મેળ આવે ને તો આપણે કિશુ નહીં લેતા જાય, ચમકે એ રમે જાહે અને હોદના વળી પાછા લાવશે. નહીં કિશુ આબુ તાર?
અ
લે હડો તો આબુ હોય તો ચાચો તૈયાર થયો તો જા તૈયાર કર ચાચાને જ હું આવું.
અ ફોન.
જો આ બાનું કીધું એટલે કેવા તોડેરા. હાડો કોઈ વાંધો નહીં, આપણે વચ્ચે બેસી રહે લઈ જાવ વળી, એમાં શું વળી કહો. આબુ છે?
અ અ મને આવું છે નથી આપું.
હે નહીં આબુ? સારું હોય એટલું સારું આપણે, ચમ કે જો કિશુ ના આવે ને કિશુ બરોબર ના આપણને હેરાન કરે, કિશુ નહીં લઈ જવાના.
આપું તો આપું તો આપું.
જો બાઇક તૈયાર કરી નાખ્યું છે અને હેડો હવે એને હરવું છે, જેમ કે જો સાડા આઠ થઈ ગયા છે અને વળી જઈને વળી ઘઉં વાટો અને જો ઘઉં વળી ના વટાય તો વળી કે આપણે તો એ ધમાલ મસ્તી જ કરવાની.
મને
આપણે તો અમીરભાઈ છે ને એ વાટે જ.
હા, ખરું.
કિશુ શું કરે?
એ આપું.
આબુ છે?
હા.
કેડ બોધેરા જો ઘઉં વાટવા માટે, પણ નહીં લઈ જવાના અમે તમને. લે હાડો હવે એને હરીએ છીએ.
ભાઈ હવે નહીં હવે નહીં પડી.
હે ના નહીં લઈ જવાના અમે. તો મિત્રો સેફટી માટે આપણે હેલ્મેટ લઈ લીધું છે, જેમ કે જો સેફટી આપણે પહેલા કોને તમારે નહીં આવવાનું, દોડ દોડ કરો હરા.
આવું તો આવું તો
ના નહીં આબુ, એ તું ઘણું જવાનું છે. અને પાછા શું ખબર એ જઈને ફોન માજ માજ કરે અને આખો દાડો ફોન જોજો કરે એટલે ઓવે મને આલ્યા. જેમ કે જો મિત્રો એ તો ફોન જોવે અને વળી મોદા પડે ઘણા, એટલે નહીં જો શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ છે ને તો આજ ભણવાના હતા તો તું ઘરે રહેજે, પણ તને લઈ જાવ નહીં.
ના નીચે આવો.
ના નહીં આબુ.
આવું તો તો આવું માસે, આવું માસે,
હે કોઈ ના મારે, આનું ના મારે અમે હો, કોઈ ના મારે.
ઓલું માસે ને તો
હાડો હવે હું જઉં, તમે ઘરે રહેજો.
હવે ના ભાઈ, મને આવું જ નથી.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઘઉં વાટવા. અને જો આ તો ઘઉં કોઈ વાટતા નહીં. ભાઈ તાવ આવ્યો? જો આપણે ભાઈને તાવ આવ્યો એટલે થોડી મદદ કરાવવા આવી ગયા છે ઘઉં વાટવા. એટલે કઈ
હવે શું કમાયા હો?
ચમ ઘઉં હવે વાટવાના ને તાર
અમે વાટી રહ્યા, અમે ચા લેવા આયા.
પટી ગયા. લે હડો તો ચા બા મિલ દો અને હવે સાલું કરી નાખો. માતાજી અને ભગવાનનું નામ લઈ અને સાલું કરી નાખે એટલે કે દાંતેડું ના વાગે.
કાલથી ફોન કર્યો કે તમે નહીં આવતા, ના આવે તો કોઈ
લે હડો વાટવા.
હાલો
ભણવા નહીં જવાનું હતો
એને
રાનું
તાર તું ના જાતો તો આપણે વિડીયો શૂટિંગ કરવા રહેશે, બરોબર?
એને નહીં જવાનું.
લે હડો હવે ઘઉં વાટી નાખો ફટાફટ.
શું લાયો?
શું કશું લાયો નહીં, ચાલ આવ્યો. ચાલો મિત્રો ઘઉં વાટવા આવી ગયા છે. જો અમીરભાઈ, એટલે કે જો આપણે તો ખાલી વિડીયો શૂટિંગ કરવાનું, વાટવાનું નહીં, અને વાટવા વાળા તો ઘણા છે, જોઈ લો આવી ગયા, જોઈ લો આપણે નવા મહેમાન કોને. જો મિત્રો હટતા તો ઘઉં વાંચ નાખ્યા કોને આપણને આવતા આવતા, એટલે આપણે તો કોઈ ઘણા વાટવાના નહીં. કેટલા વાટ્યા? ચાર ચારા વાંચ નાખ્યા.
અને ચીની છે
આ તો કોઈ નહીં રાખવાનું. અમે જો સગવાડ્યું છે હાથમાં અને ફટાફટ વાંચ નાખો. હે
આરો લેવાનો
એ જો હડો
બંધ ક્યાં કે ચા મેં લાગે.
જોઈ લો મિત્રો આપણે અમીરભાઈ વાટવાનું ચાલુ કરી નાખ્યું છે. શી મજા આવે ભાઈ કો?
હા, મજા આવે.
એમ આમ હુકા છે કે લીલા છે?
હુક્કા હુક્કા
થોડા પડી ગયા નહીં.
પડી ગયા.
જે હડો આપણે બે જણા ચારો લઈ રહીએ.
આવો, આવતા રહો.
જો મિત્રો હજી એક ચારો આપણે પાડ્યો નહીં અને જો ચા આવી ગયો છે, નાસ્તો આવી ગયો છે, એટલે ચા ને બધું પી અને ચાલુ કરો. કોને શું લાયો? પાર્લેજી. હા હા પાર્લેજી આપણે નહીં ખાવા, પાપડી લેતા આવજો,
કેટલી
બદલાઈ લેતા આવજો.
જા બદલાઈને આવતો રે, પાપડી લઈને આવતો રે. अच्छी अच्छी बात है.
રવિએ રાખે છે લીધું.
તાર મમ્મી નો આલો એક વાતાનું ના લાવવું પડે.
એને તો પાપડી જોડે ખાવે, પાંચ રૂપિયા વાપરે.
પાર્લેજી કરતા આરે સારું પાછો.
એટલે મોકા કહેતો એક દાડો.
અસલ બરડી ધોઈને ભરીને હાલવા આવજે.
આપણને રવિયા ભરે નાખે ને આપણે શું ખબર નહીં.
એ શિરખા વહેલા નહીં હેડતો. હા, છે જ લીધા.
તો મિત્રો જો ઘઉં વાઢવા તો આવી ગયા હતા, એક ચારો પાડ્યો પણ આપણને કાઠું પડવા મળ્યું છે. હોય તો મજા આવતી છે. જેમ કે જો આપણે ઘણા વરસ થઈ ગયો કોને ઘઉં વાટે, અને જો આવતા આવી ગયા છે અને હવે ના ના પડે કે હવે નહીં વાઢવા, એટલે કે ગમે એ થાય પણ આપણે ઘઉં વાઢવા જ પડશે. કેમ ભાઈ વાઢવા પડશે?
હવ વાઢવા જ પડે,
અને હાથમાં કોઈ થયું કે નહીં થયું બતાવજો ફોડા બોડા.
કશું ના થાય.
જો હોય ને તો કોઈ થતું જ નહીં, જો આપણને તો ફોડા ભરાઈ ગયા છે હાથમાં. એટલે ગમે એ થાય આપણે વાઢવું જ પડશે, કોને છુટકારો જ નહીં. અને પાછા તો કેવું લાગે કે ઘઉં વાટતા કે બી વહી જાય એમ, કે ઘઉં વાટી જ ના જાય એમ એવું લાગે, એટલે કે આપણે વાટવા પડશે. દાંતેડું વજનવાળું છે, કેવું છે મિત્રો ખબર, સગવાળ્યું દાંતેડું છે, પણ એ હેડવામાં તો સારું હેડે, પણ એ ઘઉં તો કોઈ મજા આવતી નહીં કોને વાટવામાં. આપણે આમ જ કેવું મિત્રો ખબર, આપણે તો આવા ઘઉં ના વાટી કહે, જેમ કે આપણા માટે તો જીરું અને બટાકા જ હારા હારક ના હારકો મિત્રો. જેમ કે જો બટાકામાં તો ખાલી દોડીએ જ ભરવાના, આમાં તો આપણે જો કેટલી શેપટ ને બેપટ ઉડે છે, કાઠું પડે હો મિત્રો ખૂબ. પરસેવો બરોબરનો લાગી ગયો છે, શું કરો કહો મિત્રો, હવે વાઢવા તો પડશે જ, આયા છો તો. મિત્રો બરોબરનું કાઠું પડવા માંડ્યું છે અને તાપે બરોબરનો છે, જોઈ લો. એટલે આપણે વાઢવું પડશે, છુટકારો નહીં. અને જુઓ બરોબર ચાલુ રાખજો. તો ફાઇનલી મિત્રો આપણે એક વાળિયું વાઢી નાખ્યું છે. જો અમીરભાઈ બેસી ગયા છે ચારો પાડીને આવીને કોને શું ભાઈ કેટલા વાઢ્યા? એક વાળી પડી ગયું, ખાવા નહીં જવું હવે? કેટલા વાગ્યા?
સાડા અગિયાર થયા.
સાડા અગિયાર થયા. જો આ બધા ઊભા છે, કોને ઊભા નહીં પડી ગયા છે બરોબર ના, પણ એ આપણે વાઢવા તો પડશે જ કોને. એટલે ખાવા ખાઈ આવી અને પછી વાઢીએ નહીં. એ શું કરો?
આજે એકડી લખી આલું છું.
ઓહો, ખેતરમાં વળી ભણવાનું
જો એકડી લખો લે,
લખવાડો ફટાફટ.
ફટાફટ લખીને બતાવો.
ચલો આજે ખાવા જવાનું
બાર વાગે.
બાર વાગે. ઓહો, આપણને તો મિત્રો બરોબરનો થાક લાગ્યો, પણ એમ કહેવાય નહીં કે આપણે થાચી રહ્યા, એટલે જો ઇજ્જત જાય ખોટું કહેવાય નહીં. એટલે જેટલું બને એટલું વાઇટ વાઇટ કરવું પડશે, એવું લાગવું જોઈએ બધાને કે કોઈ થાચા નહીં, એટલે વાટવું પડશે નહીં.
હા,
થાક લાગ્યો
થાક તો લાગ્યો છે પણ વાઢવું પડશે.
એવું એમ? એટલે હડો ઘડીક વાટો હવે પછી ખાવા જાઓ. તો ફાઇનલી મિત્રો હવે જવાનું છે ખાવા. શું અમીરભાઈ તમે જબરજસ્ત વાટ્યા હો આજ.
જબર જબર.
અને જો આપણે આ ઘવાના કોહણા એટલે કે આખે આખા લઈ દીધા છે, થોડું કોમ છે હોયનું, અને જઈ અને તરત હાથ ધોઈને ખાવા બેસી જાઓ. અને વળી બપોરે ચડે હજી આવવું પડશે ને કોને વાટવા બાકી છે, જોઈ લો મિત્રો. લે હડો પહેલાં ખાવા ખાઈ લઈએ, આગળ મળીએ. જય માતાજી મિત્રો. જોઈ લો મિત્રો, હાથ પગ ધોઈ અને આવી ગયા છો અને જો થાચી ગયા કોણ બરોબર ના, એટલે ખાવા ખાઈ અને પછી વાટવા જાશું. એટલે ગળા થોડો વિરામ વિરામ ખાઈ લેવો. હા હા, અમીરભાઈને તો કોણ આપણે ગમે એટલું વાઢે પણ એને થાક ના લાગે, આપણે થાચી ગયા.
આ ના ખાય તો આપણે તો ખાઈ રહ્યા ખાઈ રહ્યા વાળા.
લે હડો તો પેલા ખાઈ લઈએ અને વિડીયામાં બન્યા રહેતો જાતા નહીં મિત્રો, ચમ કે મજા આવશે હજી કોને, એટલે કે વિડીયામાંથી જાતા નહીં, એમ જવાનું નહીં હો મિત્રો, પણ વિડીયામાંથી ના જાતા. કેમ કાઢું તો લોટો ભરીને તો આવવું પડે પોણીનો. ને તેત્રીસ મિનિટથી તો ચાલો હવે આપણે વાટવાને હજી
ના બેટા જા, ફોન તો મેલી જા, લઈને જા.
અને હડો ફોન લઈ દઉં, લઈ લીધું છે દાંતેડું. હેડો ફટાફટ વાજ નાખે. જુઓ તો મિત્રો, અમીરભાઈ અને ચાંદના વાટવા જતા રહેશે અને આપણને થોડી ઊંઘ ચડી ગઈ એટલે એક ઊંઘ લીધી અને એ ત્યાં વાટવા પહોંચી ગયો કોને કહું, એટલે આપણે હવે જઈએ. અને પાછું શું ખબર, કિશુનો ફોન આવ્યો કે પપ્પા ચેટલે આવ્યા, પણ અહીંયા તો કહેવાય નહીં કે આટલે આવ્યા, ચમ કે આપણે હજી તો બાકી પડ્યું છે કોને, થોડું વાટી અને જઈએ, ચમ કે નહીં હોય ને થોડું રહી જાય તો વાંધો નહીં હો કોને. તો ચાલો મિત્રો હવે ઘઉં વાટીએ. તો જો વાટવાનું ચાલુ જ હતું કોને, અને આપણે આઈની એન્ટ્રી જ મારી છે. શું ભાઈ,
હા, રેડી.
જો સાડા ત્રણ વાગી ગયા છે અને તાપ બરોબરનો પડે રો.
એ મોડા મોડા ચમ આયા?
હું ઊંઘી ગયો હતો કોને, એક ઊંઘ લઈને આવ્યો છું.
એવું છે તો આના.
આપણે જોઈ લો હવારના ઘઉં વાઢારા પણ જોયા નહીં કે અંદર ઘઉં કેવા છે. જો કોહણો તો સારો છે. કેમ ભાઈ આપણે એક બોરી લઈ જવાની હો પાછી, હાલશો કે નહીં હાલો?
આંચો.
દોણા ધારા છે.
બતાવો.
એક જ મિનિટ હો, આ થોડો મોય આળો છે. જોઈ લો દોણા તો જબરદસ્ત છે ને. કેટલા પોણી પાયો? ત્રણ પોણી,
ઈ તો
ચાર કે ત્રણ, ચાર પોણી પાયો. અને જો ઘઉં જબરદસ્ત પાચા છે. અને જો આપણે એક બોરી લઈ જવાની પાછી, અમને હાલજો પાછી એક બોરી.
હો.
આ ઘઉં વટાવા આયા હવારાના ઘઉં વાઢારા અને બરોબર હું તો થાચી ગયો છું. તો મિત્રો આપણે સચિનભાઈ આવી ગયા છે ભણવા જતા. સચિનભાઈ ભણવા જતા? ચિયું ભણો તમે? જો આ પોસમું ભણે છે અને જો ભણીને આવી જાય. હેડો ઘડીક વટાવો હેડો.
ઓહો, વાટવામાં તો જબર વાટાયેલા, ચમકે આપણાથી એ સારું વાટાય. પણ આવડે કે નહીં આવડતું?
આવડે.
ફેફસી તો મોઢામાંથી કાઢી દોરી. હવે કડી ચાલુ કરી નાખો વાટવાનું. અમે તો હવારના ઘઉં વાટા રાખો ને. જોઈ લો, બપાએ જબરદસ્ત વળ જશે. કોને હજી તો એક જ બપાએ જુઓ, એક તો આ રહ્યું. હજી તો કોને ઓને વાર છે થોડી કોને. ને હા, કિશુ તો તાપી રહે કોને. પેલું વાયરું લઈ રહી. એક તો લઈ દીધું છે, હજી તો ચાર પોસ્ટ લઈ રહી એટલે બધાને ચાલી રે. શું લઈ રહ્યો?
બે બે દોડી અમે હા પેલા મેં એ હા કોઈ ના નાખો.
બે બે. હા હા, કોઈ ના થાય.
હા, કોઈ ના નાખાય.
આ દોડી પડી હવે છે કે એમાં
આ તો પોસ્ટ સો જણા તાપી રહે, જોઈ લે.
હા સર એ કઈ હોય આજે તો ચોથું મોટું આજે
છે કે ભાઈ
પાડો.
પેલું લઈ રહ્યો એટલે પટી જાય આપણે. ચાર પોસ્ટ તો ઘણા થઈ ગયો કોને.
એ કાર્ય ને કાર્ય ઈ ને કાતા ને યાર
આર્યું.
હીરું હીરું
કોક લાય કે પોટું.
પછી આવ્યો
ચાલશે એમને એમ ઉપર તો
સરી તો સરી તો
કાઠું કોણ
પોઠે તો બગડી જાય વન પાસે જ
હું હું પોકાઈશ બે પાછી નથી.
એટલે કોઈ ના નાખતો. મળી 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 અહીંયા મળાય મળી મળી મળાય એ મળાય લ્યા કેટલા પાડે હા હા આ લે આ બે લે.
એક તો જો બપાએ બપાએ આપણે તોડી લીધા છે કિશુ માટે, જેમ કે આ તો કિશુ પાળીને રાજી થઈ જાય. એક બે ત્રણ ચાર સો બપાયા તોડ્યા છે, એ પણ એ કોણ ચાર થી પાંચ પાંચ કિલોનો હશે. તો હવે આપણે નિહારજો લે હડો, આપણે હવે નિહારીએ. હાલ છે. શું હશે કો? ના ના, શું હશે કો? આઈસ્ક્રીમ છે, કોન છે કે પેપ્સી છે કે હે ગુલબી? આમાં આપણે કિશુ માટે કોણ લાયા છે? કિશુ લઈ રહ્યો છે કેટલે લઈને જતા રહ્યા? કિશુ અમાના અમન હાલજો પાછો, મારે મારો એક છે હો કિશુ. એ એ હળવે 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 કિશુ.
તાર મમ્મી હાલતા અને ભાઈ હાલતા અને કાકા હાલતા જા, બધાને હાલતા હો એક એક.
તો મિત્રો, આપણે કિસ્સુન તો કોઈ લઈ ગયા નતા અને એના માટે કોણ લાવ્યો છે એટલે એ બરોબરના રાજી થઈ ગયા છે. અને જો તમને અમારો વિડીયો ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. હવે મળશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.